સૌરાષ્ટ્ર લેવા પટેલ દેસાઈ પરિવાર દ્વારા આયોજિત 14મો સ્નેહમિલન કાર્યક્રમ આયોજિત. પ્રમુખ શ્રી રમેશભાઈ એમ દેસાઈ, ઉપપ્રમુખ શ્રી કેશવજીભાઈ દેસાઈ, સંગઠન વિનોદભાઈ દેસાઈ, વર્ષા ફાઉન્ડેશન કારોબારી શ્રી હરેશભાઈ આર દેસાઈ, કમલેશભાઈ, વિપુલભાઈ, રાહુલભાઈ, જયેશભાઈ, આમંત્રિત મહેમાન પુરુષોત્તમભાઈ રૂપાલા, સાંસદ શ્રી ભરતભાઈ બોઘરા, ઉપાધ્યક્ષ પ્રદેશ ભાજપ નયનાબેન પેઠડિયા, મેયર શ્રી રાજકોટ લલિતભાઈ રાદડિયા, ડિરેક્ટર શ્રી.
હાવજડા હે જળ પીએ.
રામ રામ, રામ રામ દેસાઈ ભાઈઓને રામ રામ. આપ સૌ શું અર્જુન પાર્ટી પ્લોટમાં ભેગા થયા છો?
રામ રામ, રામ રામ. અરે મુકેશભાઈ, આપણા દેસાઈ પરિવારનો સ્નેહ મિલન સમારોહ છે આવતી 29 તારીખે. આપણે જ્યાં બેઠા છીએ એ અર્જુન પાર્ટી પ્લોટમાં, એના આયોજન માટે બધા ભેગા થયા છીએ.
વિનોદભાઈ, આપણે દેસાઈ પરિવારના સ્નેહ મિલનનું આયોજન શું છે?
અરે રાહુલભાઈ, આપણા સમસ્ત સૌરાષ્ટ્ર લેવા પટેલ દેસાઈ પરિવારનું જે સ્નેહ મિલન છે ને 29 તારીખે અર્જુન પાર્ટી પ્લોટમાં, એની અંદર આપણે આપણા વિદ્યાર્થીઓના સન્માન કરવાના છીએ, આપણા ગઈઢિયાઓના સન્માન કરવાના છીએ અને જેટલા પણ આપણા જ્ઞાતિ રત્નો છે કે જેણે આપણા દેસાઈ પરિવારનું નામ રોશન કરેલું છે, આ બધાના પણ સન્માન કરવાના છીએ.
તો તો દુહાસનની રમઝટ હશે ને વિનોદભાઈ?
લોક સાહિત્યકાર મનહર ગઢવી પધારે છે. જેવી રીતે કહું ને તો કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો પડી જા ભગવાન, એ પણ થાને મારો મહેમાન, અરે રે તને સ્વર્ગે ભૂલાવું શામળા.
ભાઈ.
આવા મનહરદાન ગઢવી પણ આપણા કાર્યક્રમમાં આવે છે.
તો રમેશભાઈ, આપણે સ્નેહ મિલનમાં કયા કયા ગામથી પરિવારો પધારે છે?
સ્નેહ મિલનની અંદર દેસાઈ પરિવાર રાજકોટના, સાંગણવા, ચિત્તલ, અમરેલી, સુરત અને અમદાવાદથી દરેક ભાઈ બહેનો આવવાના છે.
જી.
આપણું સ્નેહ મિલન છે તો માતાજીની આરતીનું શું આયોજન છે?
આપણા દેસાઈ પરિવારની સાત દીકરીઓ માં ખોડલ બનવાની છે અને એની રંગે ચંગે ફટાકડા સાથે, આતશબાજી સાથે સરસ મજાની સાંજે આરતી થવાની છે.
એ તો બધું ઠીક, પણ જમવાની શું વ્યવસ્થા છે?
અરે મુકેશભાઈ, આપણા સમાજના એટલે કે દેસાઈ પરિવારના પ્રમુખ રમેશભાઈ અને બાપભાઈ રસાલાવાળા, આ બે આ વખતના ભોજનના દાતા છે. એટલે મસ્ત મસ્ત આઈટમ સાથે આપણને દેસાઈ પરિવારને ભોજન આપવાના છે. તો સૌરાષ્ટ્રમાં વસતા તમામ દેસાઈ પરિવારને આવનારી 29 ડિસેમ્બરને રવિવારે બપોરે 4થી 11 આ સ્નેહ મિલન સમારોહમાં આવવા માટે અમારા બધાનું હાર્દિક આમંત્રણ છે. તો ચાલો, 29 તારીખે આપણે બધા સ્નેહ મિલનમાં મળશું. ત્યાં સુધી બધાને રામ રામ, રામ રામ.